જય હિન્દ, જય ભારત મિત્રો. આજનો આપણો વિડીયો છે એની અંદર આપણે ગુજરાત જ્ઞાન સાધના મેરિટ સ્કોલરશીપ યોજના શું છે, આ યોજનાની અંદર ફોર્મ ભરાવાના ચાલુ થઈ ગયા છે, જેનું જાહેરનામું છે એ 25 જાન્યુઆરીએ બહાર પડ્યું છે અને ઉમેદવારોએ રજિસ્ટ્રેશન ફોર્મ ઓનલાઈન ભરવાનો જે સમયગાળો છે એ છેલ્લી તારીખ 9 ફેબ્રુઆરી છે. આના માટે પરીક્ષા ફીની આપણે વાત કરીએ તો નિઃશુલ્ક છે અને પરીક્ષાની તારીખ જે છે એ 30 માર્ચ 2024 છે. આજે ગુજરાત જ્ઞાન સાધના મેરિટ સ્કોલરશીપ યોજના છે એની અંદર આપણે સહાયની વાત કરીએ તો આ યોજનાની અંદર વિદ્યાર્થીઓને ટોટલ 94,000 રૂપિયા છે એની શિષ્યવૃત્તિ મળવાપાત્ર થાય છે. જે વિદ્યાર્થીઓ આ પરીક્ષાની અંદર ક્વોલિફાય થાય છે એમને ધોરણ 9ની અંદર વાર્ષિક 22,000, ધોરણ 10માં પણ વાર્ષિક 22,000, ધોરણ 11માં 25,000 અને ધોરણ 12માં 25,000, એમ ટોટલ 94,000ની સરકાર છે એ સહાય કરે છે. તો ચલો આ વિડીયોની અંદર આપણે જોઈએ ઓફિશિયલ માહિતી શું છે અને આની અંદર વિદ્યાર્થીઓ કેવી રીતે આવેદન કરી શકે છે. બધી જ માહિતી હું તમને આ વિડીયોની અંદર આપવાની છું, તો વિડીયોને અંત સુધી જોજો અને વિડીયો જો સારો લાગે તો વિડીયોને લાઇક કરી દેજો. હવે દર વર્ષે ધોરણ 5 છે એ પૂર્ણ કરનાર 30,000 જેટલા વિદ્યાર્થીઓ છે એને પસંદ કરવા અને તેમને ધોરણ 6થી 12 સુધીનો અભ્યાસ છે એ પૂરો કરવા માટે શિષ્યવૃત્તિ આપવા આ યોજના છે એ અમલમાં મૂકવામાં આવી છે. હવે આ જે છે એ ઓફિશિયલ પરિપત્ર છે, જેમાં પરીક્ષા માટેની યોગ્યતાની આપણે વાત કરીએ તો સરકારી અને અનુદાનિત શાળાઓમાં ધોરણ 1થી 5નો અભ્યાસ પૂર્ણ કરનાર વિદ્યાર્થીઓ Gyan Shakti residential school, Gyan Shakti tribal residential school, model school અને રક્ષા શક્તિ સ્કૂલમાં ધોરણ 6માં પ્રવેશ તેમજ મુખ્યમંત્રી જ્ઞાન સેતુ મેરિટ સ્કોલરશીપ યોજના કોમન એન્ટ્રન્સ ટેસ્ટ છે એ આપી શકશે. આ કોમન એન્ટ્રન્સ ટેસ્ટના મેરિટના આધારે વિદ્યાર્થીઓને ધોરણ 6ની અંદર પ્રવેશ તથા મુખ્યમંત્રી જ્ઞાન સેતુ મેરિટ સ્કોલરશીપ છે એ આપવામાં આવશે. ત્યારબાદ સ્વનિર્ભર ખાનગી શાળાઓની અંદર ધોરણ 5નો અભ્યાસ જેમને પૂર્ણ કર્યો છે એ વિદ્યાર્થીઓને ફક્ત રક્ષા શક્તિ જે સ્કૂલ છે એની અંદર 25% બેઠકોની મર્યાદામાં અને મોડેલ સ્કૂલમાં ધોરણ 6ના પ્રવેશ માટે આ કોમન એન્ટ્રન્સ ટેસ્ટ છે એ આપી શકશે. આ કોમન એન્ટ્રન્સ ટેસ્ટ મેરિટના આધારે આ વિદ્યાર્થીઓને રક્ષા શક્તિ અને મોડેલ સ્કૂલની અંદર ધોરણ 6ની અંદર પ્રવેશ આપવામાં આવશે. આ ફીની આપણે વાત કરીએ તો એ નિઃશુલ્ક છે. ત્યારબાદ કસોટીનું માળખું જે છે એ કોમન એન્ટ્રન્સ ટેસ્ટ જે છે એ એમસીક્યુ પ્રકારની રહેશે.
જેની અંદર જે પ્રશ્નપત્ર છે એ 120 ગુણનું રહેશે અને જેનો સમય જે છે એ 150 મિનિટનો રહેશે. જે આ કોમન એન્ટ્રન્સ ટેસ્ટ છે એ ગુજરાતી અને અંગ્રેજી બંને માધ્યમની અંદર રહેશે અને આની અંદર ધોરણ 5ના અભ્યાસક્રમો પર જ રહેશે, જેમાં ગણિત, ગુજરાતી, અંગ્રેજી, હિન્દી અને પર્યાવરણ વિષય તથા તાર્કિક તર્ક ક્ષમતાની કસોટી, સામાન્ય જ્ઞાન વગેરે વિષય પર આધારિત પ્રશ્નો છે એ આની અંદર રહેશે. અને આનો ગુણભાર છે તાર્કિક ક્ષમતા જે છે એના 30 પ્રશ્ન, ગણિતના 30 પ્રશ્ન, પર્યાવરણના 20 પ્રશ્ન, ગુજરાતી, અંગ્રેજી અને હિન્દીના કુલ 40 પ્રશ્ન, એમ 120 ગુણનું જે પ્રશ્ન છે એ રહેશે અને એનો જે સમયગાળો છે એ 150 મિનિટનો રહેશે. આની અંદર માઇનસ પદ્ધતિ છે એ કંઈ આપેલી નથી, તો કદાચ માર્ક્સ છે એ માઇનસ થશે નહીં. હવે પરીક્ષા કેન્દ્રની આપણે વાત કરીએ તો પરીક્ષા માટે નોંધાયેલા ઉમેદવારોની સંખ્યા પરીક્ષાલક્ષી વહીવટ અનુકૂળતાના આધારે રાજ્ય પરીક્ષા બોર્ડ ગાંધીનગર દ્વારા ગુજરાત રાજ્યમાં જે તાલુકામાં કસોટી અથવા તો પરીક્ષા કેન્દ્ર નક્કી કરવામાં આવશે. ધોરણ 10 અને 12ના ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ પરીક્ષાના કેન્દ્રો ઉમેદવારે બોર્ડ દ્વારા ફાળવવામાં આવેલ પરીક્ષા કેન્દ્ર પર સ્વખર્ચે પરીક્ષા આપવા માટે ઉપસ્થિત થવાનું રહેશે. હવે કોમન એન્ટ્રન્સ ટેસ્ટનું પરિણામ અને મેરિટ લિસ્ટ કેવી રીતે બનશે? તો કે આ પરીક્ષાનું જે પ્રમાણ છે એ રાજ્ય પરીક્ષા બોર્ડની જે વેબસાઇટ છે www.sebexam.org છે એના ઉપર પ્રસિદ્ધ કરવામાં આવશે. કોમન એન્ટ્રન્સ પરીક્ષામાં કટ ઓફ કરતાં વધુ માર્ક મેળવનાર તેજસ્વી વિદ્યાર્થીઓની યાદી છે એ રાજ્ય પરીક્ષા બોર્ડ ગાંધીનગર દ્વારા નિયામકશ્રી કચેરી, શાળાની કચેરી અને ગાંધીનગરની યાદીને સુપ્રસિદ્ધ કરવામાં આવશે. ઉપર મુજબની યાદી પૈકીના વિદ્યાર્થીઓના દસ્તાવેજોની ખરાઈ સરકારી શાળાઓના કિસ્સામાં જિલ્લા પ્રાથમિક શિક્ષણાધિકારી અને અનુદાનિત શાળાઓના કિસ્સામાં જિલ્લા શિક્ષણ અધિકારી શ્રી દ્વારા કરવામાં આવશે. અને શાળા પસંદગીની આપણે વાત કરીએ તો કોમન એન્ટ્રન્સ ટેસ્ટના મેરિટના આધારે શાળાઓ છે એની અંદર પ્રવેશ તેમજ મુખ્યમંત્રી જ્ઞાન સેતુ મેરિટ સ્કોલરશીપ માટે પસંદગી નિયામકશ્રી શાળાઓની કચેરી દ્વારા નક્કી કરવામાં આવશે તે મુજબનું રહેશે. હવે અમુક અગત્યની સૂચના આપણે વાત કરીએ તો આ પરીક્ષા માટે ફોર્મ છે એ ઓનલાઈન જ ભરવાનું છે, કોઈ પણ ઓફલાઈન ફોર્મ છે આની અંદર ભરવાનું થતું નથી. મેરિટ મુજબ બાળકોને પ્રવેશ છે તેમજ જ્ઞાન સેતુ મેરિટ સ્કોલરશીપ છે એ આપવામાં આવશે. પરીક્ષા સંબંધિત બધી જ માહિતી છે એનાથી માહિતગાર થવા માટે તમારે www.sebexam.org આ વેબસાઇટ ઉપર રેગ્યુલર તમારે જોતું રહેવાનું રહેશે.
સરકારી અને ગ્રાન્ટેડ શાળાઓના બાળકો માટે સમગ્ર શિક્ષા કચેરીનું ઓનલાઈન પોર્ટલ છે એ www.schoolattendancegujarat.in પરથી તથા ખાનગી શાળાના જે બાળકો છે એને www.sebexam.org આ જે વેબસાઇટ છે એના ઉપરથી ઓનલાઈન આવેદનો છે એ કરી શકશે. ઓનલાઈન અરજીપત્રકમાં દર્શાવેલ વિગતો અંગે રાજ્ય પરીક્ષા બોર્ડ દ્વારા ખરાઈ છે એ કરવામાં આવતી નથી. આથી વ્યક્તિગત માહિતી તેમજ અન્ય વ્યક્તિગત માહિતી છે એ વિદ્યાર્થી પોતે જ આના માટે જવાબદાર રહેશે. આ કસોટી માટે રાજ્ય પરીક્ષા બોર્ડ ગાંધીનગર દ્વારા આવેદનપત્ર ઓનલાઈન ભરવામાં આવે છે અને તેમાં જે માહિતી માંગેલ છે તે માહિતીની વિગતો વિદ્યાર્થીઓ દ્વારા છુપાવવામાં આવી હોય અથવા તો ખોટી માહિતી આપવામાં આવેલું બોર્ડને જો માલુમ પડશે તેવા વિદ્યાર્થીઓનું પરિણામ છે એ રદ કરવાનો નિર્ણય છે એ બોર્ડની પાસે રહેશે. ત્યારબાદ પરીક્ષાના ફોર્મ મોડેલ સ્કૂલ શાળામાં, બીઆરસી ભવન અને સીઆરસી ભવનમાં તથા જે વિદ્યાર્થીઓ પોતાની શાળામાંથી તદ્દન નિઃશુલ્ક ભરવામાં આવશે. સ્વનિર્ભર શાળાના વિદ્યાર્થીઓ છે એ માત્ર રક્ષાશક્તિ સ્કૂલ અને મોડેલ સ્કૂલમાં જ પ્રવેશ છે એ આપશે અને રક્ષાશક્તિ સ્કૂલમાં સ્વનિર્ભર શાળાઓ માટે વધુમાં વધુ 50% વિદ્યાર્થીઓ છે એને એડમિશન આપવામાં આવશે. વિદ્યાર્થીઓ છે એ વેબસાઇટ પરથી ઓનલાઈન ભરેલ ફોર્મની પ્રિન્ટ છે એ કાઢી અને પોતાની પાસે રાખવાની રહેશે. હોલ ટિકિટની જાણકારી આપની શાળા દ્વારા આપવામાં આવશે. આપના રજિસ્ટર્ડ મોબાઈલ નંબરમાં SMS દ્વારા પણ જાણ કરવામાં આવશે અને આ વેબસાઇટ છે એના ઉપર પણ તમારે જાતે ચેક કરતું રહેવા. હોલ ટિકિટ ડાઉનલોડ કર્યા બાદ તેની નીચે પાછળ આપેલી સૂચનાઓ છે એ વિગતવાર ભરવાની રહેશે અને હોલ ટિકિટ સાથે પરીક્ષા વખતે આપવામાં આવતી જે OMR sheet છે એ નમૂના મુજબ છાપેલ તમામ સૂચના વિગતવાર છે એ અભ્યાસ કરવો જરૂરી છે. હવે હોલ ટિકિટની કોપી કાઢ્યા બાદ વિદ્યાર્થીઓ શાળામાં અભ્યાસ કરતા હોય તે શાળાના આચાર્યશ્રીના સહી સિક્કા તેમજ બાળકે પોતાનો પાસપોર્ટ સાઇઝનો જે ફોટો છે એ હોલ ટિકિટ પર ચોંટાડવાનો રહેશે. રાજ્ય પરીક્ષા બોર્ડ ગાંધીનગર દ્વારા લેવાઈ રહેલી આ કસોટી બાબતે વિદ્યાર્થીઓ તેમ વાલીને લાલચ કે છેતરપિંડી આચરે એવા અસામાજિક તત્વોથી સાવધ રહેવા માટે જાણ કરવામાં આવે છે. કોઈ પણ જાતની લાગવગ છે એ વિદ્યાર્થીઓને ગેરલાયક ઠરાવી અને શિક્ષાત્મક કાર્યવાહી છે એ કરવામાં આવશે. વિદ્યાર્થીઓ પોતાનું કોમ્પ્યુટરાઇઝ્ડ હોલ ટિકિટ પોતાનો કન્ફર્મેશન નંબર અને જન્મ તારીખની મદદથી ડાઉનલોડ કરી શકશે. મેરિટ યાદી ધોરણ 6ના પ્રવેશ માટેના બેઠકોની સંખ્યા તેમજ સ્કોલરશીપ પરીક્ષાના લાભાર્થીઓની સંખ્યાને ધ્યાનમાં રાખી અને માર્ગદર્શક હેઠળ તૈયાર કરવામાં આવશે.
મેરિટમાં આવેલા વિદ્યાર્થીઓના પ્રવેશ માટે તેમજ મુખ્યમંત્રી જ્ઞાન સેતુ મેરિટ સ્કોલરશીપ આપવા તથા આનુષંગિક બાબત અંગેની સમગ્ર પ્રક્રિયા છે એ નિયામક શ્રી શાળાઓની કચેરી દ્વારા હાથ ધરવામાં આવશે. હવે ઓનલાઈન અરજી કરતી વખતેની ખાસ સૂચનાઓની આપણે વાત કરીએ તો ઉપરોક્ત દર્શાવેલ શાળામાં પ્રવેશ માટે તથા સ્કોલરશીપ માટે લાયક ધરાવતા વિદ્યાર્થીઓએ ઓનલાઈન શાળાના પ્રકારના વિકલ્પો પસંદ કરવાના રહેશે અને એક જ વખત ઓનલાઈન દરખાસ્ત છે એ કરવાની રહેશે. અરજી ફોર્મ ચોકસાઈપૂર્વક ઓનલાઈન ભરવાનું રહેશે, જેમાં નામ, અટક, જન્મ તારીખ, જાતિ કે અન્ય કોઈ બાબતે પાછળથી સુધારો કરવામાં આવશે નહીં. સમગ્ર જે ફોર્મ છે એ અંગ્રેજી માધ્યમમાં ભરવાનું રહેશે. સરકારી અને અનુદાનિત શાળાના વિદ્યાર્થીઓ છે એ www.schoolattendancegujarat.in પરથી તથા ખાનગી શાળાના જે બાળકો છે એ www.acbexam.org પરથી ઓનલાઈન આવેદન છે એ કરી શકશે. આ પરીક્ષા માટે સરકારી શાળાના અને અનુદાનિત પ્રાથમિક શાળાઓના વિદ્યાર્થીઓની સમગ્ર શિક્ષાની કચેરી schoolattendancegujarat.in portal પર અને સ્વનિર્ભર શાળાઓના વિદ્યાર્થીઓની રાજ્ય પરીક્ષા બોર્ડની જે sebexam.org website પર 29/1/2024થી 9 ફેબ્રુઆરી 2024 દરમિયાન ઓનલાઈન જે ફોર્મ છે એ ભરવાના રહેશે. ત્યારબાદ ઓનલાઈન અરજી કરવાની જે રીત છે એની આપણે વાત કરીએ તો સરકારી શાળા અને અનુદાનિત પ્રાથમિક શાળાના વિદ્યાર્થીઓ છે એ નીચે મુજબના સ્ટેપ છે એ અનુસરવાના રહેશે, જેમાં સૌ પ્રથમ સ્કૂલ એટેન્ડન્સવાળા પોર્ટલ પર તમારે જવાનું છે. ત્યારબાદ શાળાનો કોડ છે ત્યાંથી તમારે લોગિન કરવાનું છે. ડાબી સાઈડ પર કોમન એન્ટ્રન્સ ટેસ્ટ લખેલું આવશે, ત્યાં તમારે ક્લિક કરવાનું છે. કોમન એન્ટ્રન્સ ટેસ્ટ પર ક્લિક કરતા ધોરણ 5ના વિદ્યાર્થીઓ છે એનું ઓટોમેટિક લિસ્ટ જનરેટ થશે. ત્યારબાદ જે વિદ્યાર્થીઓનું રજિસ્ટ્રેશન કરવાનું હોય તેના નામની સામે ટીક કરવાનું રહેશે. વિદ્યાર્થીના નામની સામે ટીક કર્યા બાદ આપેલી બાહેંધરી પર ટીક કરવું. ત્યારબાદ વિગતો ચકાસી સબમિટ અને કન્ફર્મ કરવું. ત્યારબાદ સેવ કરી અને એપ્લિકેશનને પ્રિન્ટ કરવી. તો આ જે 8 પોઈન્ટ છે એ સરકારી અને અનુદાનિત પ્રાથમિક શાળાના વિદ્યાર્થીઓ માટે છે, જ્યારે સ્વનિર્ભર ખાનગી શાળાના જે વિદ્યાર્થીઓ છે એને acbexam.org પર લોગિન કરવાનું રહેશે. ત્યારબાદ એમાં એપ્લાય નાવ કરવાનું. એપ્લાય નાવ પર ક્લિક કરવાથી એપ્લિકેશન ફોર્મેટ દેખાશે. એપ્લિકેશન ફોર્મેટમાં સૌપ્રથમ આધાર કાર્ડ ના નંબર નાખ્યા બાદ સબમિટ આપવાનું રહેશે, જેથી વિગત છે એ ઓટોફિલ જોવા મળશે, જે તપાસી બાકીની વિગતો છે એ વિદ્યાર્થીઓએ જાતે ભરવાની રહેશે. વિગતો ચકાસી નીચે આપેલી બાહેંધરી પર ટિક કર્યા બાદ તેને સબમિટ અને કન્ફર્મ કરી અને ક્લિક કરી દેવું. ત્યારબાદ સેવ એપ્લિકેશન કરી અને એપ્લિકેશનની પ્રિન્ટ લઈ લેવી. તો આજે સરકારી શાળા, અનુદાનિત શાળા માટે અલગ એક પોર્ટલ છે અને સ્વનિર્ભર શાળાઓ માટે પણ અલગ પોર્ટલ છે. તો આ જે છે એ પૂરી મેરિટ સ્કોલરશીપ યોજના અને ધોરણ 6ની અંદર એડમિશન માટેના જે ફોર્મ છે એ આવી રીતે તમારે ફિલઅપ કરવાના છે. અને આ જે પરિપત્ર છે એ 25 જાન્યુઆરીના દિવસે જાહેર થયો છે અને જે રાજ્ય પરીક્ષા બોર્ડના જે અધ્યક્ષ છે એમના દ્વારા જાહેર કરવામાં આવેલો છે. તો જો આજનો વીડિયો સારો લાગ્યો હોય તો વિડીયોને બીજા લોકો સુધી પહોંચાડી દો, એટલે વધારેમાં વધારે વિદ્યાર્થીઓ આ યોજનાનો લાભ લઈ શકે. આવી જ નવી નવી માહિતી જાણવા માટે ચેનલની સાથે જોડાઓ.